નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ સૌપ્રથમ આજના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ એક હજાર પચીસથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ અગિયારસો વીસથી તેરસો ચુમ્મોતેર રૂપિયા, થરા માર્કેટ યાર્ડ અગિયારસો દસથી તેરસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકવીસથી તેરસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વેરાવળ માર્કેટ યાર્ડ એક હજાર સત્યાવીસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો વાત કરીએ મગફળીના બજાર ભાવની, તો મિત્રો આજે મગફળીના બજાર ભાવ પણ સ્ટેબલ જોવા મળ્યા હતા. કોઈપણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા મળ્યો નથી. વાત કરીએ મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો, વાંકાનેર માર્કેટ યાર્ડ નવસો ચાલીસથી સોળસો છવ્વીસ, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી અગિયારસો પંચ્યાસી, જામજોધપુર નવસોથી ચૌદસો ચાલીસ, પોરબંદર નવસો પંચ્યાસીથી તેરસો ને પાંચ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો એક્યાસીથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી ચૌદસો રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી તેરસો ને છપ્પન રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ એક હજાર એંસીથી તેરસો પંચાવન રૂપિયા. આગળ વાત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડ બારસોથી તેરસો ને છ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો પાંત્રીસથી બારસો ને પાંત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, અગિયારસો પંચ્યાસીથી તેરસો ને ત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો આગામી સમયમાં, જો મિત્રો આગામી સમયમાં મગફળીની માંગમાં અને નિકાસમાં વધારો થાય તો મિત્રો મગફળીના ભાવમાં હજુ પણ સુધારો જોવા મળી શકે છે. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રચતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.